નમસ્તે મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે 12થી 18 તારીખ સુધી રાજ્યમાં હવામાન કેવું રહેશે તેના વિશે. પરંતુ તે પહેલાં જે પણ મિત્રો નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે નીચે ચેનલમાં સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલાં અપડેટ તમને મળતી રહે. હવે વાત કરીએ આગળના દિવસોમાં હવામાન કેવું રહેશે તે. પરંતુ તેના પહેલાં આપણે પાછળના દિવસોની વાત કરીએ તો ઘણા લોકો એવું કહેતા હતા કે 12-13 તારીખમાં માવઠું થશે, 11 તારીખે માવઠું થશે, પરંતુ રાજ્યમાં કોઈ પણ માવઠાની સંભાવના આપણે નકારી કાઢેલી હતી. તે પ્રમાણે રાજ્યમાં કોઈ પણ પ્રકારનું માવઠું જોવા મળેલું નથી. હવે વાત કરીએ 12થી 18 તારીખ સુધીના હવામાનની. હવે આપણે આગળ ધીમે ધીમે ઉનાળા તરફ પ્રયાણ કરવાનો છે, એટલે કે 12થી 16 તારીખ સુધીના હવામાનની વાત કરીએ પહેલાં તો હાલમાં જે રીતે રાજ્યમાં હળવી ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે તે રીતે રાજ્યમાં હળવી ઠંડી ચાલુ જ રહેશે, એટલે કે 17થી 22 ડિગ્રી સુધીનું રેન્જનું તાપમાન જોવા મળશે. પરંતુ 16-17 તારીખથી ધીમે ધીમે દિવસનું તાપમાન વધતું જશે અને રાત્રિનું તાપમાન પણ ક્રમશઃ વધારો થતો જશે, એટલે કે એક રીતે શિયાળાની વિદાય 16-17 તારીખથી આપણે ગણી લેવી. ત્યારબાદ 17-18 તારીખથી ક્રમશઃ દિવસનું તાપમાન વધતું જશે અને ઉનાળાનો આકરો અહેસાસ શરૂ થશે, એટલે કે ધીમે ધીમે તાપમાનનો પારો ઊંચો જશે અને વિવિધ સેન્ટરમાં 38થી 40 ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી જશે. એટલે એક રીતે કહી શકાય કે આકરા ઉનાળાની શરૂઆત એટલે કે હીટવેવ રાજ્યમાં 17-18 તારીખ આસપાસથી શરૂ થવાની સંભાવનાઓ રહેલી છે. અને આગાહીના દિવસો દરમિયાન રાજ્યમાં કોઈપણ જગ્યાએ કોઈપણ વિસ્તારમાં માવઠાની સંભાવનાઓ બિલકુલ રહેલી નથી, એટલે ખેડૂત મિત્રો કોઈપણ કામ આરામથી કરી શકે છે. કોઈપણ આગાહી કે અફવા પર ધ્યાન આપવું નહીં. હજુ પણ હાલમાં આગળના દિવસોમાં કોઈપણ માવઠાની શક્યતાઓ રહેલી નથી. તો મિત્રો, આ વિડીયોને આગળ શેર કરી બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડી દેજો અને જે પણ લોકોને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય ચેનલ, તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.